ખેડા જિલ્લાના નડિયાદમાં આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ ના પ્રમુખ ડોક્ટર પ્રવીણ તોગડીયા ઉત્તરસંડા ખાતે પહોંચ્યા હતા આગમન દરમિયાન હિન્દુ સમાજના કાર્યકર્તાઓ ભાઈ બહેનોએ આદરપૂર્વક સ્વાગત કરાયું તોગડીયા દ્વારા ભારતીય હિન્દુ સમાજની સુરક્ષા અને કલ્યાણને લગતા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી ડોક્ટર તોગડીયાએ કહ્યું કે ભારતમાં હિન્દુઓ બહુમતીમાં છે પરંતુ આ બહુમતીને મજબૂત અને સુરક્ષિત બનાવવા માટે સંગઠિત પ્રયાસો જરૂરી છે હિન્દુ સમાજને જાગૃત થઈને પોતાના અધિકારોનું રક્ષણ કરવું જોઈએ જેથી આપણી સંસ્કૃતિ અને ધર્મ અટલ રહે કાર્યક્રમ દરમિયાન ડોક્ટર તોગડિયાએ હાજર હિન્દુઓને પ્રતિજ્ઞા લેવડાવી કે અમે હિન્દુઓને પ્રાથમિકતા આપીને રોજગાર આપીશું અને હિન્દુ દુકાનદારો પાસેથી જ ખરીદી કરીશું આ પ્રતિજ્ઞા દ્વારા હિન્દુ અર્થવ્યવસ્થાને મજબૂત બનાવીને સ્વાવલંબી બનવાનો દ્રઢ સંકલ્પ લેવાયો કાર્યક્રમમાં ડોક્ટર પ્રવીણ તોગડિયાએ નડિયાદના સુપ્રસિદ્ધ સંતરામ મંદિરના પરમ પૂજ્ય શ્રી રામદાસ મહારાજના યોગદાનને યાદ કર્યા તેમણે જણાવ્યું કે શ્રી રામદાસ મહારાજ જેવા મહાન સંતોના આશીર્વાદથી જ હિન્દુ ધર્મની જ્યોત અટલ રહી છે તેમના જીવન અને ઉપદેશોને અનુસરીને આજે પણ હિન્દુ સમાજને માર્ગદર્શન મળે છે રિપોર્ટર સંજય ચુનારા ખેડા જીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સેવન લાઈવ આજે ખેડા જિલ્લાનો પ્રવાસ કપડવંજ મહેમદાવાદ કઠલાલ મૌધા અને ઉત્તર સંડા થયો એમાં ખેડા જિલ્લામાં ગામડે ગામડે હનુમાન ચાલીસા ચાલે અને હનુમાન ચાલીસા દ્વારા એક ગામના કે શહેરની સોસાયટીના લોકોની ગરીબોની સેવા થાય આવું મોટું તંત્ર સંગઠનાત્મક વિસ્તારિત કરવા માટેનો આજનો ખેડા જિલ્લાનો પ્રવાસ રહ્યો